લાગ્યું સુરો હમો કરાવ્યું?
ના, સારું લાગ્યું.
હે?
જયદીપ છે ને આમાં ચા પીવાના છે, એમાં પીવાના ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે વાગી ગયા છે 9 અને મને લાગી જશે ભૂખ. હવે પહેલાં ચા નાસ્તો કરવો કે પહેલાં કામ કરવું, શું કરવું બોલો? પછી છે ને કામ કરીને ખાવા રહીશ તો જમવાનો ટાઈમ થઈ જશે, એટલે શું કરવું, શું કરાય? પહેલાં ખવાય કે કામ કરાય?
ખાઈ લેવાય.
ખાઈ લેવાય. જો જયદીપે કીધું ને એમ આપણે કરવી. પહેલાં છે ને ચા નાસ્તો કરી લેવી, ચા નાસ્તો કરવી પછી કામ કરાય ને, એમને એમ કામ ના કરાય ને, ને ભૂખ બહુ લાગી જાય પછી. પછી છે ને રાંધવાનું થોડુંક હજી મોડું થઈ જાય, એટલે છે ને આપણે પહેલાં મસ્ત મસાલાવાળી ચા બનાવી નાખવી અને ચા ને ટોસનો નાસ્તો કરી લેવી. મેં તમને આગળ કીધું હતું એમ કે મને ભાખરી નથી ભાવતી સવાર સવારમાં, એટલે આપણે ચા ને ટોસ ખાવાનું છે. તમારે નાસ્તો કરવાનો છે? ચા પીવાની છે?
હા, સુઈ જવાનું.
ચા પીવાની છે? ચા બને પછી આવતા નહીં પીવા.
ત્યાં થોડીક પી નાખી.
જો જેટલી વાર બને ને એટલી વાર પીવી હોય, પહેલાં ના પાડે ને પછી બની જાય ને પછી પીવા આવે. તો હાલો હવે પહેલાં છે ને આપણે ચા બનાવી નાખવી અને ચા નાસ્તો કરી લેવી અને પહેલાં તો દીવાબત્તી કરી લેવી, પછી આપણે ચા બનાવી. જો હું અત્યારે બિલ્લીમાં અગરબત્તી મૂકવા આવી ને તો મેં જોયું, જો આ જીવાત દેખાય બે નાના પાંદ ઉપર આવી રહી, આ નાની નાની જીવાત રહી ને એ પાંદડા ખાઈ જાય છે. જો જો આ વચ્ચે બાંખા પડ્યા ને એ રીતના ખાઈ જાય છે બધેથી. જો આમાં જો આવા કરી નાખે પછી એવા તો કંઈ ભોળાનાથને ચડાવાય નહીં, તૂટેલા હોય એવા. હવે એની કંઈક દવા તો લાવવી પડશે એમ વિચારું છું. જો આપણી મસ્ત ચા બની જશે અને આપણે લઈ લીધા છે ટોસ. હવે કરી લેવી નાસ્તો. અને અમુક માણસો ના પાડતા હતા ને એ આવીને બેસી જજો.
પી નાખ્યું હવે થોડી.
તો હાલો ચા નાસ્તો કરી લેવી. તો જો અત્યારે છે ને આપણે ચા નાસ્તો કરી લીધો છે અને હવે છે ને મારે કરવાનું છે કામ અને જયદીપને સુઈ જવાનું છે. મારે છે ને કપડાં આજ તો હાથે ધોવાના છે. મારા અને યતરાજના કપડાં છે ને એનો કલર જાય છે, તો જયદીપના એક કાંઈ મશીનમાં નખાય નહીં, એટલે બધા કપડાં આપણે હાથે ધોઈ નાખવી. અને અત્યારે જો સવાર સવારમાં મેં છે ને આ રિંગ માથામાં નાખી, વાળ થોડા થોડા ઉડતા હતા ને તે મેં કીધું લાઈ નાખી દઉં, નહીંતર વિડીયોમાં પછી છે ને વધારે આમ ઊંચા ને એવા આવે છે એમ. તે થોડીક વાર નાખીને તે માથું દુખવા માંડ્યું, કેમ કે હું આ નાખતી નથી ને કોઈ દિવસ, તે ફીટ આમ થઈ જાય તે માથું દુખવા માંડે છે, એટલે હું ક્યારેક ક્યારેક જ નાખું છું.
તો હાલો હવે છે ને કામ કરવા માંડવી. તો મારા, જયદીપના ને યતરાજના જે જૂના કપડાં કાલ દેહમાં લઈ જવાના હતા ને એ સાંજે મેં કાઢીને મૂક્યા. તો જો મારા એટલા જ છે અને આ છે જયદીપના અને યતરાજના, અને આ બેડશીટ જે સારી જ છે એ આપણે લઈ જવાની છે ને એક ઓલી મેં પાથરી છે એ હું કહેતી હતી ને કે એ દેહમાં લઈ જવાની છે, એટલે જવાન થાય એ પહેલાં આપણે એ કાઢી અને ધોઈ નાખશું. એટલે એ બે બેડશીટ અને આટલા કપડાં ભરશું એટલે એ થેલો પેક થઈ જશે. તો જે જૂના કપડાં લઈ જવાના હતા ને એ બધાય આપણે કાઢી અને મૂકી દીધા છે. તો જો હવે છે ને આપણે સુધારવાનું છે બપોર હાટું શાક, અને આજ તો છે ને ચોળીનું શાક કરવાનું છે આપણે. કાલ તો જયદીપને નહોતું ભાવતું એટલે એમને કરવા ના દીધું, પણ આજ તો હવે છે ને મારી હાટું તો મારે કરવું જ છે. અત્યારે કંઈ જયદીપને ખાવાનું નથી, મારે ને યતરાજને બેન ખાવાનું હોય. જયદીપ તો બપોર સૂતા છે એટલે લગભગ નહીં જાગે. તો આપણે છે ને ચોળીનું શાક બનાવી નાખવી. ચોળી છે ને હું મારા હાટું ચોળી ગુવાર બે લાવી, અને અમારે એટલું મોંઘી છે ને ચોળી, 40 રૂપિયાની 250 છે. ચોળી અને ગુવાર બેયનો એક જ ભાવ છે, 40નું 250. તો હું છે ને જો બે લાવી હતી તે બે ભેગું છે, હવે નોખું કરી કરી અને સુધાર નાખવી. અને બપોર હાટું છે ને મારા હાટું ચોળીનું રીંગણનું શાક હું બનાવી નાખું. ગુવારનું તો પછી કાલ બાલ બનાવશું, આજ પહેલાં ચોળીનું બનાવી નાખવી. કેમ કે ફ્રીજમાં પડી હોય ને તો પડી પડી તે કાં ફૂંકાઈ જાય ને કાં બગડી જાય, એમ કરતાં શાક કરી નાખવું શું ખોટું, એટલે મોંઘી બગાડાય નહીં. તે આજ મારા હાટું શાક કરી નાખું. જયદીપને ના ખાવાનું હોય ને તો એ ચોળીનું ગુવારનું એવા શાક કરાય, નહીંતર પાછા એ ખાય નહીં, કા પછી બે કરવા પડે. જો આપણું ચોળી રીંગણનું શાક અને રોટલી બની ગયું છે અને છાશ. તો હવે આપણે જમી લેવી. તાર જમવાનું છે?
ઓલું વાલું થાય છે.
હું
ઓલું આ બનાવવાનું.
મને હું ખબર એમાં જ હશે.
તે તો ને.
નહીં, મેં નથી નાખ્યું. જો મમ્મીના પપ્પાના ને કુલદીપભાઈના કપડાં ભર્યા ને તો આટલો થેલો તો ભરાઈ ગયો છે, હવે થોડોક જ અધૂરો છે. અને આ ભાઈ અમારે જો અગાઉથી મૂકી દીધું છે જેસીબી સ્લેટ ને એ બધું એને લઈ જવા. અને હવે આપણે જે આ કપડાં કાઢ્યા છે ને એ આમાં હમાડવાના છે. તો હવે છે ને કપડાં આજ તો મસ્ત તડકો હતો એટલે બધા સુકાઈ ગયા છે. તો જો કપડાં લઈને હું હંકેલવા બેઠી ને મેં હારો આરામ મૂકી દઉં. આ હવારના બાર એમને એમ પડ્યા છે એટલે તો હવે એ કપડાં છે ને આપણે ભરી દેવી થેલો. જો અમારે દેહમાં જવાનું એનું થેલો પેક કરતી હોય ને તો જયદીપ મને એમ કે એક જ થેલો કરજે હો, એક જ થેલો કરજે. અત્યારે આ જો આટલા કપડાં ભર્યા ને તો એક થેલો પેક થઈ ગયો. હજી તો આ બેડશીટ મૂકવાની છે, મારા ને યતરાજના પહેરવા જે કપડાં લઈ જવાના હોય એ લઈ જવાના છે, એટલે બે થેલા તો થશે જ તે. કાંઈ યતરાજ?
મમ્મી.
હા.
તારું છે.
આ શું છે? આનું શું કહેવાય?
આ છે.
હા, પણ આમાં હમાવવું પડે ને હવે.
બરોબર.
હવે હમાશે ને શું કરશું? બીજી બેગમાં ભરવાના છે હવે. હાલશે ને? એ ભાઈ જો બપોર બધું આમના મૂકી અને મેં હુડાઈ દીધો હતો. મેં કીધું અત્યારે હુઈ જા, ઉઠીને રમજે. કે તું આમની આમ રહેવા દેજે. મેં કીધું સારું. હા, તો રમવું નથી તારે? હાલો, હવે છે ને કપડાં જે હંકેલવાના છે હંકેલી નાખવી અને આ તો હવે બીજી કઈ બેગમાં ભરવું છે એ જોવું, કેમ કે એક ઓલી બેગ જે અમે બહાર લઈ જાવી છીએ સફારીની, એ બેગ તો લઈ જવાની ઈચ્છા નથી. બીજી એ નાની હોય ને તો મેં કીધું લઈ જવું. જો કાલ મેં આ ગેસ ચાલુ કર્યો ને તો થયો ખરો, પણ આટલો આટલો જ થાય છે, વધારે થતો નથી. એટલે હવે છે ને આપણે આને આજ હરખો કરવા લઈ જવીએ એટલે ફાસ્ટ ચાલુ થઈ જાય. એટલે હવે છે ને દિવાળી સુધી આનો આ રોડવી આપણે પછી લઈ લેશું નવો. એટલે હવે છે ને મારે જવું છે એને હરખો કરાવવા. જયદીપ આવે છે, હું જયદીપ બે જઈને હરખો કરાવી આવી. હવે છે ને છેલ્લી વાર હરખો કરાવવાનો છે. હવે બગડે ને એટલે પછી તરત જ બદલી નાખવાનો. તો જો આ બધું રહ્યું ને ઘડીક આમ નામ પડ્યું રહેવા દઈએ, કેમ કે આપણે આવશું પછી પાછો તો ફિટ કરવાનો જ છે, પછી પાછું મૂકવું ને કાઢવું ને એમ કરતા રહેવા દઈએ. તો જો ગેસ આપણે છે ને થેલીમાં ભરી લીધો છે, હવે જાવી.
જો ફાઇનલી આપણે સુરો હમો કરાવીને આવતા રહ્યા. કેમ લાગ્યું સુરો હમો કરાવીને?
ના સારું લાગ્યું, ના સારું લાગ્યું.
હે, કેમ?
નવો લેવાનો હતો અમારે.
તો નવા દી આવે ને.
હવે દિવાળી પછી જો હમો કરાવવા જ્યાં તે હરખો કરાવવાના 20 રૂપિયા લીધા, 20 રૂપિયામાં હરખો કરી દીધો. હવે દિવાળી ઊંધી રોડવી, પછી દિવાળી પછી લઈ લઈશું નવો. નહીતર અત્યારે હરખો કરાવવા જવાનું હતું તે જયદીપે મને કીધું કે નવો લેવો હોય તો લઈ લે, પણ મેં કીધું હવે નહીં લેવો, હવે હરખો કરાવી નાખી. 2-3 દી મને કઈ જવાબ ના દીધો ને તે મને ખોટું લાગી ગયું.
હું
2-3 દી મને કઈ જવાબ ના દીધો ને તો મને ખોટું લાગી ગયું એમ.
ખોટું કેનું લાગે? સુરો હમો તો કરાય, હવે હું
આ ખુલતું નહીં.
હે? જો બસ આ ખુલતું નહીં.
બા વાઈટલી જાય.
હવા, હા, એ સાચી વાત તારી. હવા નીકળી ગઈ મારી. તૂટી ગયો દોરો જો.
લો. હું કરી લીધું?
2 મિનિટ જો, હું વિડીયો બંધ કરું ને એટલે તરત ખુલી જશે જો. હા, જો મેં કીધું હતું ને, વિડીયો બંધ કરું એટલે તરત ખુલી જાય. ફીટ હોતા થઈ ગયો. જો ચાલુ કર હવે, ઊભો જ ન રહે. જો થઈ ગયો ને તાઈ જેમ ભાગવા.
જો હવે હરખો થઈ ગયો. ઓલું તો છે ને, હવાર હવારમાં ટિફિન કરવાનું હોય ને તારે એક બાજુ ચા બનાવવાની હોય, એક બાજુ શાક વઘારવી, તો એક બાજુ રોટલી થાય. ઓલું હવારમાં ઉતાવળ બહુ થાય, પછી એક ચૂલે રાંધવાનું હોય ને તે. જયદીપ છે ને આમાં ચા પીવાના છે. એમાં પીવાના ને?
હે?
હા.
ધાબામાં ટાંકો ઉતારતા જાય એમાં પીવડાવ.
ટાંકામાં, આખી ટાંકામાં ભર દઉં. આમ તો એક કામ કરાય, હવારમાં બનાવીને ટાંકામાં ભરી લેવાય કા.
બધા તાઈ જેમ ગાંડા.
આ મેં શાક સુધારવા લીધું તો જયદીપે ચા પીવા નથી લીધું. અને આ જો આ ભાઈએ ઘડીકમાં બધું વેરીને મૂકી દીધું. તો જો અત્યારે આપણે જમી કરીને થઈ ગયા છીએ નવરા તો નથી, આજે જમી લીધું છે, વાસણ ધોવાના તો મારે બાકી છે, પણ મેં કીધું વિડીયો હવે લાંબો થઈ ગયો છે એટલે આપણે એન્ડ કરી દેવી. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.